ભાભી ચાલી આયો?
શોભા હવે સાલી આઈ તો જો ખોતરી ખોતરીને લેવાની હોય સારી, એટલે કંટાળો આવી જાય ગરમીનો.
ઓ
કઈ મોટું વાયું નહીં, અમે તો ભાગ રાખીએ એટલે.
બરોબર છે. ઓ કશો વાંધો નહીં.
શું છે તો એ?
આ ગામમાં જ હતો.
હા હા,
ઓ અને હોભળો કે આ કે સંપલ કેમ નહીં પહેર્યો?
સંપલ
કૂતરું બૂતરું લઈ ગયું ખૂબ.
બસ એમ જ નહીં પહેર્યો.
પણ જો કા કેટલો તાપ પડે છે, ગરમી તો જો તમે. અને ઊનો લાય તળિયો છો ને બળી જહો ને
એ તો એ અડી જાય, એ નહીં પહેરો સંપલ.
પછી નહીં પહેર્યો.
ના, નહીં પહેરવો.
લ્યા તારી આટલો બધો તડકો પડે છે, બળતો હું તો કીધું નહીં પહેરો કે નહીં પહેરો સંપલ. અરે બેટું કોક કોક પ્રોબ્લેમ લાગે છે. હા કશો વાંધો નહીં, તમને ભાભી સંપલ તો પહેરાવા પડશે, ગમે તે થાય પણ સંપલ પહેરાયા વગર છોડશું નહીં.
આ જમીન લીધી છે પણ કશું ભાળ્યું નહીં આ જમીનમાં આપણે. આ બીજો ને વગર ખાતર પાણી કશું કર્યું નહીં તોય પાકે છે ને આપણે ખેતરમાં કશું એ કોથળો વરિયાળી ભરવાની નહીં. હું જોઈ રહ્યા છો?
તે શું કરું, તે શું કરું હું તાણ?
હું કરું હું તે ચમ આટલી બધી આપણે મજૂરી કરશું ખેતીમાં પાકતું નહીં કશું?
અલ્યા પણ આ જમીનના મજૂરી તો કરીએ છીએ, પછી બીજું શું કરીએ મોગે?
તો મજૂરી કરેલું તો મળે કે ના મળે એમ કહું છું હું.
વાત કરું છું તું અહીંયાથી.
પણ એમ નહીં, મને એવું લાગે છે આપણે કોક જોવરાવું પડશે, આ જમીનમાં પાકતું નહીં તે.
અલ્યા એવું ના હોય તો હું તું આ ખોટા ખોટા વેમ કરે છે યાર.
હું એમ કરું છું હોય તમને ના ખબર પડે એમાં.
તાણ
એ તો આપણો કોક આલે ને જમીન, આપણે આ વેચાતી જ જમીન લીધી છે કે કોક મન દુખ કરીને આલે તોય ના પાકે. તમને હજી કચ્છી ખબર પડતી નહીં.
તું બંધ થા વેમેલી, તું બંધ થા. આ ખોટા ખોટા હુકા વેમ ઘાલું છે. ઓ તારો ભાઈ કમ ભૂત ભૂત રહેશે કોઈ?
અરે પણ એક પાક ના પાકે તો સમજીએ, પણ આ તો જેટલી વખત કોક નવું આવી એટલી વખત કશું પાકતું જ નહીં.
એ તો ખાતર ને બધું નાખવું પડે, એમને ના પાક.
અરે પણ થોડું તો પાકે કે, થોડું તો પાકે કે ના પાકે? વાત કરો છો, જોવરાવો કોક હારું હારો ભૂવો જઈને કોક જોવરાવો, ના હોય તો આપણો માતાજીએ કોક જોવો.
હું કેવું તને, મારા વેસી મારું વેસી માર
હવે વેચી મારો, બીજી બીજી જગ્યાએ લઈ લઈએ આપણે જમીન.
એમ તો તૈયાર થઈ જાય છે વેસવા તો.
અરે પણ બીજી લઈ લઈએ ને.
બીજી લઈ લઈએ જાકે ખબર પડે છે એટલો ભાવ છે જો તો જમીનનો. વાત કરું છું મફત નહીં,
અમે તો સાચું કહીએ છીએ એટલે તમને ખોટું લાગે છે.
ખોટું લાગે છે તે. નાના કોમ કરતા જોર આવે છે.
શંકરભા, ચાલુ થતું નહીં કોઈ બાઈક?
ઓવા હાળું સારું નહીં થતું.
હા,
ઓવા
ચાલો લાયા બાઈક?
બાઈક તો હું શાનનું લાવ્યો છું.
હા,
તાણ
રોકડી લાયા તા કે હપ્તો?
રોકડે રોકડે આપણે પેલું મારો કટકો જમીન નથી એ રે વેચી ના મારા દેવો હતો એ દેવો ભરાઈ ગયો અને થોડા 20-35 હજાર વધતા હતા ને એ બાઈક લાવી દીધું નવું.
હોવા. હમ. કન આલી જમીન?
આપણો ગામમાં નહીં પેલો ટીણીયો એને તાણ
હોવા. હા, કેટલા માલી?
એ બધું નક્કી ના હોય. આલી તમારું તારે શું કરવું છે?
કશું નહીં, આ તો.
બસ તાણ એમાં ખમાન મજા છે ભાઈ.
હા હેડો, લાવ ચાલુ કરી આલું.
ના ના એ તો થઈ જ જશે પસંદ.
હા હેડો.
હજી અખાત્રીની વાર છે. અખાત્રી આવે ને એ દાડા મારે થોડું બહાર જવું છે.
બેઠા ભાઈ,
અલે આવો જવું ભાઈ, આવો. એ આવો આવો. હા, આ છોકરો ફોન મેલી નહીં.
શું કરો છો?
એ આવો.
આવો, મુહૂર્ત જોવો છો?
ના લે, આ અખાત્રી દાડા ગિરનાર જવું છે કે ત્યાં જોતો તો મુકું શાણ છે અખાત્રી.
એટલે આ સંપલ થઈ રહ્યો છે, પૈસા થઈ રહ્યા છે ઘેર.
પૈસા થઈ રહ્યા ને હું એમાં શું કરવું છે? ગિરનાર જવામાં તો સંભળ પહેરી જવાનો વાળી.
આ ભાભી સંપલ પહેરતો નહીં કે કોઈ સંપલ લાવવા પૈસા નહીં કે સંપલ કૂતરો ખેંચી ગયો છે, પૈસા ના મારા પાસે જ લઈ જા.
અલે એવું નહીં. અલે આ છોકરાની બાયડી છે બોલ બોલ કરે છે. અલ્યા હું છે તારા રોજ
બખાડો કરશો નહીં કે
ભણ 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 બોલ બોલ કરો છે.
હજા મેઠા બાધા છે ભાભીને કીધું કોઈ.
હા અલ્યા સેવું એમાં જેવું છે, પૂછ પૂછ કરું છું હું તો બે દાડે બે દાડે. હું કોઈ સંપલની બાધા છે એમ રાખી છે, પણ મને એ કહેતી નહીં.
લ્યા પણ ગરમી જેટલી પડે છે પગોમાં આપણે સંપલ પહેરી હેડે તોય નહીં રહેવાતું માર ભાઈ, ફોલ્લા પડી તોય મોદો પડે તો
અલ્યા હું કઈ કહેતો નહીં હોય, પણ છે ને મેં એનું પૂછ્યું, હું તાર ભાઈ મોદો છે એટલે બાધા રાખી છે? કે છે ના. મુકો કોઈ પછી કોઈ મોનતા છે? કે છે ના. કે છે કે હું તમને જે સમય થાય તાણે કયો.
કોઈ એવી ખોટી બાધાઓ ના હોય કઈ યાર.
અરે ના હોય પણ માનતી જ નહીં ને.
તો તારા પહેરાવા પડે જોરથી.
અરે આવી ગયા કે છે
આવજો બા. હા,
ઓ ભાભી કીધું આ રોટો રોટો એડોથી ના કદી સંપલ પહેરા નાખો, ફોલ્લા પડશે.
નહીં પહેરો, નહીં પહેરે તો નહીં પહેરાય.
કોકનું તો મોન, પોતાના ધણીના મળે કોકનું તો મોન, થોડું મોન રાખ.
શિવબા, તમારે તમારી રીતે તમારે જે બોલવા વાત કરવા એ કરો, અમારે સપ્પલની વાત નહીં કરવાની. સુખડ બંધ વાત હોય તો.
આ ચપ્પલનું જ કહેવા આવ્યો તો થોડું કોમ હતું.
એટલે સ્પેશિયલ તારે સપ્પલનું કહેવા આવ્યા હતા હોય?
ઓહો
પણ પ્યાર કે તને શું વાંધો છે?
મારે નહીં પહેરો, જાનો સમય આવશે તાણે પહેરશે, ભગવાન કરશે તાણે હું પહેરે, તાર જો નહીં પહેરું સપ્પલ બપ્પલ.
હા પહેર ને.
ચોખવટ બંધ વાત.
અમુક એવી ટેકો નારા કોઈ બાધાવ નારા કોઈ મરી જાવ તો કદી પૂરી નહીં થાય હોય.
હો મરી જતી પણ ચપ્પલ નહીં પહેરો.
જોજે લ્યા,
યાર પોલ્લા પડી યાર, આ તો ગરમી કેટલી પડે છે.
ગરમી એટલે આખી જમીન ઉકળે છે યાર તારે.
સારું કી એ છે, અમે તો
તાણ તમે કાઢા દો ગોટો મેલો તો ગોટો તળી જાય.
તળાઈ જાય તાણે એટલી ગરમી પડે છે.
શું કેવું? પણ નહીં માનતી.
ચપ્પલ ના હોય તો
બસ કીએ એટલે તો ટણો જ સળે છે. હાચી વાત કીએ એટલે કોક તમારા માટે કે છે.
સામેલું તમારા માટે કીએ તે પણ મારે નહીં પહેરવો. ના પાડી નાખ, મારે નહીં પહેરો તો નહીં પહેરવો. તમે પહેરીને ઊંધા પડી જો. મારા ચપ્પલ તમે પહેરો.
એમ બીજું કે બંગડીઓ પહેરતો એમ ના કહેતી પાછી.
ટાઈમ આવશે તો એ પહેરાય.
તું સાહેબ હમણાં હાલ હમણાં ગત તોડી નાખ્યો વધારાને બોલ બોલ કરે છે. કોક કહે એટલે હોભળવાનું નહીં પાછું. શું ભાઈ અમે નહીં કહેતા હોય? આ તમે હોભળ્યું ને શું કહે છે? અને કહેતી નહીં મને કશી મેં શેમ બાધા રાખી છે.
હું એ યાર બંધ થઈ ગયો, લાસાર પડ્યો,
કંટાળ્યા છે, કંટાળ્યા છે, કંટાળ્યા છીએ.
લાસાર પડ્યો કેતા કહી દીધું ને તો બંગળે બંગળે પહેરવાની વાતો થશે ને મેઠા ખોટું પડે યાર.
જે છે એ છે ભાઈ, અમારે જુઓ ભાઈ સોખી વાત છે ને.
કશો વાંધો નહીં, હું કોઈ નહીં કહું ગામમાં.
બેહો ચા પીનજો.
મેં કેવું કાઢ્યું શું તમે કદી પહેરી જ નહીં હોય નેનપણમાં?
નાગજીભાઈ લે હળો તૈયાર.
હા હા હાડો.
અને પાછા ઘેર પૂછીને આવ્યા છો કે લોબરની વાટ જવાન છે અને બેઠક મોટી થ અને એરા પોચ ભાઈ આવવાના છે, બરાબર કે?
ઓહો, બરોબર બરાબર બરોબર.
લે હળો તાર તૈયાર છો કે?
હા હાડો. હા તૈયાર તૈયાર, હું ઘેર કઈ ના આવ્યો.
બેટા એ જય માતાજી બેટા.
જય માતાજી બુઆ.
આવો આવો, જય માતાજી.
12 રૂપિયા છો કું?
બાર લોબરની વાટી બેઠક છે કે એટલે જઈએ છીએ.
ઓહો,
કોઈ ઓળખ્યો ના તને?
એટલે હું મહેલામાં નહીં પથુજીને, એટલે હું થોડા કોમથી આવ્યો તમારા જોડે.
હા હા મેલામાં બરાબર. હા બોલ બેટા બોલ. કોમથી આવ્યો તો ભલે, કોમ તો સોય લાય આજે આ ઘરમાં ઘરમાં.
હા હડો. ના ના
તમારે મોડું નહીં થતું?
હા બસ તું આવ્યો છે બેટા તો તને જોઈએ આલું.
ના ના, હારે હાર થયું તો. ના હાથ આ ટાઈમ સર આવી જાય ને, કે મેં હાલ નીકળી દોત ને તો તાર ધક્કો પડો.
ભોય બેવું છે?
તમારે જો બે હોય.
ના ભોય બેહો ને ભોય સારું રે.
હાર હાર ભલે. ચલો બે જય માતાજી.
એ માં જય માતા
સારું કર્યું.
કે હેડ એવા.
એટલે મારા હારું ઘેર થોડું દુઃખ છે, બરોબર?
હમ
આ બધી રીતે હરખાઈ નહીં કયો કે પૈસે ટકે. પછી પેલું તો જમીનમાં વાઈ વાઈને થાશે, ખર્ચો કોઈ કઈ મરી ગયા, પણ એમાંય કોઈ પાકતું નહીં.
બરાબર
ત્યારે કોઈ નળે છે મને.
કશો વાંધો નહીં, જ્યાં હશે ને એમ હું તને માળામાં જોઈ આલું છું.
એટલે મારે પાછું બહેરું કે ઘેરથી કે ના હોય તો શોખ જોવરાવો.
હા હા
એટલે કીધું એવું કોઈ ના, હું લા તને જોવરાઈએ.
કશો વાંધો નહીં બેટા. હે માં, આ ધણી મારા તારા દરબારમાં આવ્યો છે માડી. કોઈ દુઃખ બુખ હોય તો સાચું નાખું બતાવજે.
બતાવજે.
હા બેટા તો વેણ આવ્યું છે, પણ તારા દુઃખ તો ખરું, દુઃખ ખરું આ બેટા.
હમ હમ દુઃખ ખરું એમ?
હા
અને હા, શેવું દુઃખ ને હાનું દુઃખ?
જોઈ લો બેટા હો.
હા, જોયો, જુઓ જુઓ.
હે માડી, હાસો રસ્તો ને હાસુ નાકુ માડી બતાવજે તું. આ ધણીને આ ઘર ઉપર કર્યું હોય તો વધાવો આવે બેટા, ધણીને નહીં કરી વેણ આવી બેટા.
એવું
હા આપણે બતાવવા માગે તો
કે કોઈ તમને કોઈ જે લાગતું હોય કયો, મને તો શું ખબર પડે.
બરોબર. હા, તમે જાણતા હોય ને તો માતા તમે સુધારી કહો.
કશું વાંધો નહીં બેટા.
અને દુઃખ હોય તો કયો, ના હોય તો કયો, એટલે મને વેમ જતો રહે મગજમાં એમ.
ના ના, અરે બેટા થોડા લેટ થાવ પણ તારું દુઃખ બે તને જોઈએ જ લે છીએ. હું કેવું નાગજીભાઈ, બરાબર?
વાત સાચી.
કશું કશું.
હા હા,
હે માડી, હે માડી, એ આ ધણી આવ્યો છે અને કોઈ જમી વાવતો હોય, કોઈને એવા ભાઈ ઉપર કોઈ કર્યું હોય જમી ઉપર તો વધાવો નાગજીભાઈ
બરોબર. હા હા
આવ બેટા, વધાવો છે બરાબર. તારા કોઈ જમી વાવતું
એટલે મારા જમીન મેં રાખેલી છે.
રાખેલી છે, વેચાતી રાખેલી છે, એટલે જમીન ઉપર તારા ઉપર કરેલું છે એ રાખી હોય, એની કોઈ વાવતું હોય એની વતેડી દુભોણી હોય બેટા.
હા, વેચાતી રાખેલી છે એમ કે છે ભાઈ.
એટલે પેલા જે જમીન એના જેના જોડી હતી એની જમીન જે વાવતું હોય એટલે એને એમ કઈ કોઈ ગમે તે કોક થયેલું છે.
હા ગમે તે કોક તારા ઉપર કાવતરું ગમે તે કર્યું હોય બેટા,
હા, કોઈ લેવા દેવામાં રહી ગયું હોય, કર્યું હોય.
હા, તે વાંધો નહીં, માણસને તો હું ઓળખું છું, તે જઈને પૂછું.
કશો વાંધો નહીં. તારા એ પૂછવું હોય પોસ્ટમોર્ટમ તો પૂછી લેજે. અને એ જમીન લીધી તે ઘણા પાનથી,
એ તો પેલા મગનજી પાસે લીધી, પણ વાવતા પેલા મેઠો બા.
હા તે એવાને જઈને પૂછી આવજે બેટા
હા હા
હા, પૂછ્યા હોય.
હો. અને ગમે ત્યાં રસ્તો કરજે બેટા
હા હા હા,
કશું વાંધો નહીં.
હો.
દુઃખ હાસું.
હા
હાર તો એના પાછું કોઈ આગુ પાછું હોય તમે આવજો, પછી બોલાવજો.
કશો વાંધો નહીં બેટા, મને બોલાવજે, હું આવ્યો હો.
હારે હો.
આ તો પાઠ બેટા ઢાળ્યો નહીં, એના તને દર્શને કરાવો
ના ના, હા હા
ના ના, વાંધો નહીં, હું જઉં.
હો.
હા હા
હો, એ હારો, હું જઈને
હારું હારું બેટા,
હા હા
પૂછું તાનો.
બેટા કશો વાંધો નહીં,
હા ભાઈ.
એ હારો.
કોનો રસ્તો કરજે બેટા.
હા, ના ના,
હા હા.
નાગજીભાઈ આ તો આપણે બધું જોડીએ છીએ, બધી જોડીએ છીએ.
હા, હું આ કહાની તમે બધી જાણો છો.
આ તો ખાલી માળા આમ કરે સંતોષ થાય, એ ખોટું ના લાગે.
હા, બરોબર. ઓ, આ તો આયા એટલે એમને સંતોષ થાય. હા, ના ના, ખોટું ના કહો.
જહળ આપણે ગાડી આવી જશે જણાય તો એ મેસા બધું આપણે જોડીએ છીએ.
અને આપણું મન વધે યાર કે જોઈએ આવ્યું. હા, હાડો, જય માતાજી. હા હા, ના ના, હાર હાર.
ગાડી આવી જશે એ વન મારે.
હા, ના ના, હાર હાડો. ઓ.
હા, દવા સોટવી પડશે બેડા.
ઓય, આમ શેમ ભોન નહીં, શેમ ભોન નહીં તને?
શું થયું?
આ જોકો ખરો તડકો શીવ્યો, ગરમી પડે છે ને તું ઉઘાડા પગ ફરો તો શેમ મગજમાં લેતી નહીં?
બેડા વેણું છું પણ
તે ભેડા વેણતા વેણતા ટપસી પડે.
એ તો કોઈ ટપકી ના પડું.
અરે એ હાય હાય, અમૂર્તિ તો વાપરતી નહીં લ્યા.
શું છે? શું છે તમારે?
સંપલ પહેર,
નહીં પહેરો ચપ્પલ, તાણ જ પહેરાય છે. આખું ગોમ જોશે ક મંગુએ સંપલ પહેર્યો. તાર સુધી ગોમને નહીં ખબર પડે તાર સુધી સંપલ નહીં પહેરવામાં આવે.
કોમ તારા લાકડા આવશે. શેમ હમજતી નહીં? મરી ગઈ એટલા સંપલ નહીં પહેર્યું તો.
ના મરી જાવ. હાચા દિલથી ચપ્પલ કાઢ્યા છું તો હાચા દિલથી જ પહેરવામાં આવશે. તાર સુધી ચપ્પલ પહેરવામાં નહીં આવું. સોખવડ બંધ વાત હોય.
આ તો હમૂર જે હટીલી છે લ્યા, હમૂર તો મોનતી નહીં લ્યા.
ના મોનું ડોઆ. અરે આ ભેડા કોક વેણી ગયું છે ગળા. હા, આ બે
એટલે હું કહેલો કે બેડા ગેડા
તમે ગળા ને ભેડા જવાન. આ કોક વેણી ગયું છે, શું કરવાનું મારે?
આજી પડશે તો મારા દવાખાનો ભરવો પડશે.
શંકરભા,
ટીના
હું તમારા ઘરમાં હું જ આવતો હતો.
શ્યામ
હા, પેલી તમે જમીન નહીં આલી
ઓવા તે તારે શું કોમ હતું?
એટલે જમીનમાં યાર લોસા છે ભા.
હવે એ તો આપણે બધું કમ્પ્લીટ નહીં કરી દીધું, તારા નોમું જમીન કરી દીધી, પૈસા એ આપણે મિલાઈ લીધા, જમીનનું બમીન બધું પતી ગયું છે. હવે શું કોમ પડ્યું?
એ તો આપણે મગનબાનું નામ તમારા નામ કરી, મારા પાસે મારા નામ કરી,
હા,
પણ એમાં એવા લોસા પડ્યા છે તે એમાં તો મારા જો ઘરમાં દુઃખ આવ્યું છે, પણ ખેતરમાં કોઈ પાકતું નહીં, વાય વાય થાશે બધું, તે આમ એક જ એક પનો નહીં પોકતો બોલો.
એ તો જમીન હોય તો મેં ખાતર નાખવું પડે, સોણિયું ખાતર ભરવું પડે, ટાઈમે ટાઈમે પોણીએ વાળવું પડે.
અને ભાઈ એવું નહીં, આમાં થયું છે એવું ખબર છે?
હા.
આ તો મારા ઘેરથી કહેતી હતી કે હજુ આપણે કોઈ નડતો તો એ બુવાજી પાસે જોવરાવો.
હા.
તે પાછો હું તો પેલા આપણા ગામના પેલા બુવાજી છે કે ખાટોબા, એ પેલા આવું છું જો એ ઈવન પાસે હું જોવરાઈ આવ્યો બરાબર.
ઓ હા.
તે એકણ બંધાણું છે પાછું કે તમારા આપણે પેલા હું ઓળખું છું ઈવન પેલા મેઠોભા નહીં, એ તમારી જમીન વાત ને પહેલાથી.
ઓ ઓ એ તો આવતો જ નહીં, શેઠથી આવતો.
હા, એટલે ઈવાનું દુઃખ પકડાય છે કે ઈવાય કોક કર્યું છે.
હા, ના હોય.
હું જઈને આવ્યો ને બુવાજી પાસે, એ હું તમારે એટલે આવતો તમારા અંગાતે કે તમારી જમીન હતી અને તમે મારા અંગાથી આવો તો એ કહો બે શબ્દો હોભળ્યું
હમ. હાલ લેવડો બે ચાલો.
આમ થઈને નીકળી ગયો.
હાલ
તો મને ખબર બધું પછી જમીનનું આવું બધું આવીને પડ્યું છે પડી ગયો.
હા લેવડો.
હા, હગી હાથે હાલવા આયા, આબુ જ પડે. આ ડોહા, એ ડોહા ગળાવ.
હું સા
અમા
શું છે ભાભી મેઠો ભાઈ?
અરે આવો. આ
ઓ
ચમ આબુ જ પડે ને? આબુ પડે તો ટાઈમે આવે એટલે ટાઈમે વાજો વાગતા. જો ડોહા આયા,
શંકરભાઈ, આવો આવો આવો.
ઓ ઓ
હગા પગે ને હગા હાથે આયા.
હા, મારા ઘરે તું પેલો ખાટલો લાય, બોલવાના હરખું રાખ.
હા, અંદર જ બોલાવો પણ.
હા હા, બધા
ઓ અંદર બોલો.
શંકરભાઈ કેમ આજે અમારા ઘરોમાં આયા કહું છું?
એ થોડી વાત હતી તે આયા છીએ લઈ.
હા હા, લો પેલું પોણી આલ, પોણી લાય. હારું હારું, વળી હવે તો આમ તો રોજ ભેગા થતા. બેહો ભાઈ, બેહો બે. વાહ, મને આપણે ગમન
ઓ ગોમય મથુલાલનો
પથોજી.
મથુજી જે હોય.
બેહો ખરખા બેહો, પોણી લાવજે.
મેઠાભાઈ, અમો વાત એવી છે કે જો તમે આપણે મારી જમીન તો તમે છેલ્લે 20 વર્ષથી વાવો છો કે નહીં વાવતા?
એ તો આવતો હતો, પણ હવે યાર તમે વેચી મારી, અમે શું કહીએ, શું કેવું ડોશી?
હાલવા વાળા લેવા વાળા બધા.
હા, હવે અમે તો શું કરીએ કે હવે તો આપણે કોઈ
એટલે વાત એ નહીં, ઓમો વાત બીજી છે. જમીનમાં ટીના તું કહી દેજે જે ફટફટ.
પણ શંકરભા, હું કહેવા જો તો પણ મોન છે કે નહીં મોનો તો પછી
તું કહેતો ખરા, પછી હું નહીં બેહ્યો.
મેઠાભા, જો એ જમીન ઓની મેં લીધી બરોબર, અને તમે પેલા વાવતા,
અમે તો આવતા જ, પણ હવે યાર ભાઈ
અમે 15 વર્ષથી આવી છો.
એટલે મારે જમીન ઓની લીધી છે, પણ થોડું ઘરમાં તકલીફ આવી છે બરોબર, અને જમીનમાં થોડા ડખા છે કે મેં જોવરાયું એ બુવાજી પહાડ, તેમ કે જમીનમાં જો મારે કોઈ પાકતું છે નહીં, અને એ થોડું પકડવાનું બુવાજી કીધું.
પકડાય કમ પકડાય, પકડાયા વગર રદ નહીં.
એ તો કોઈ થતું હોય તો કરી દેવાનું ભાઈ, બીજું કોઈ કોઈને કોઈ કોઈને કર્યું હોય તો એનું વિધિ કરી દેવાનું ભાઈ, હું તો કહું છું.
એટલે બુવાજી એમ કહેશે કે જે તમે જમીન લીધી છે ને એ પાર્ટીને જે જમીન વાવતો ને એને કોક કર્યું છે, એટલે તમે ઓન વાવતા ને એટલે તમે કોઈક કર્યું છે.
ઓવા ડોહોએ કશું નહીં કર્યું, હું કર્યું છે.
ના ભાઈ, અમે શું કરતા શમ?
હું બાધા લીધી છે ને ઉગાડા પગની.
હે,
તાણ
એટલે
જમીન આવે ના તાર સુધી હું સફળ નહીં પહેરું.
એટલે આ માટે તે બાધા રાખી હતી?
ઓહો,
આ પછી ત્યાં જે જમીનમાં હું તું થાય કોઈ થાય.
અરે મારા તો ઘેર,
અને મેઠાભાઈ, મેં તમને એ દાડા નતું કીધું, 3-4 વખત કીધું તમારે જમીન લેવી હોય તો લઈ લ્યો, પણ તમે કહો ના ના, મારા પૈસાની જરૂર હતી, પછી મેં આલ દીધી. મેં તમને નતું કીધું તમારે લેવી હોય તો લઈ લો જમીન.
અને એ તો તમે તો શું મફત જમીન લીધી છે કયો?
હા
હું તો પૈસાની જમીન લીધી છે, તમારે આવું શું કરવાના આવે છે?
મને પાક મારો ઉગેલો, મજૂરી કરેલી 3 મહિનાની, અને મને કાઢી મેલી, મને નહીં કાઠું પડ્યું હોય?
તમે કોક કયો શંકરભા, આ બધું તો અમારે ભોગવવાનું પડશે બધું.
તાણ મેં એ દાડા કીધું તું
હા તમે કોક કયો, અમે તો કોઈ રૂપિયા લઈને તમારી જમીન લીધી તમારા જોડેથી,
તાણ. અને તમે આપણે તો ભાગમાં હું જમીન વાવવા આવતો તો કશો તમને પોતાની આલી હતી જમીન.
અને તમે શું કોઈ માલિક છો, જમીનના માલિક હતા?
તાણ તો આ બધું શું કરવાના આવે છે કાવતરો ને બાવતરો?
શમ ના કરું? 3 મહિનામાં એમ મજૂરી કરીશ અને મને કશું ભાળવા નહીં મળે.
એટલે તારા બાપનું છે બધું, તારા બાપનું હતું એ જમીન, તારા બાપની નોમ છે, તે તું બાધાઓ લઈ લઈને બધું કર. પારકા પૈસે પોન સાપવાનો હતો આપણે, બીજોની જમીનો વાપવાની હતી. આપણે જો હક કરવાના આવે તારે.
એ તો વાપવા દીધું સારું ક્યાંક આટલા સમય. અને ઓને કીધું તું મને, પણ સગવડ હતી, પૈસા હતા, રૂપિયા હતા, કોથળા ભરેલા કે પૈસાનો ઝાડ હતો ને લઈ લઈએ.
એ બધું જવા દો હવે. તમે શું કરવાનું છે કયો એટલે મારા
હવ
ભાઈ હોબળો ભાઈ, હું તો તને કહું છું અને શંકરભાઈ તમને કહું છું, હાલો જે થતું હોય ને એ તો એને બાધા છૂટી કરાવી, બીજું તો હું કહીએ અમે કયો.
પછી ના, અમે તો તમારું શું બગાડ્યું છે ને કેવું છે?
હવ એ હા,
ના તમે જ નહીં બગાડી ભાઈ, તું તો
કોઈ બગાડ્યું છે?
કશું નહીં.
ભાઈ જો તારા પાસે પૈસા હતા તે લીધી છે અને ઓને
હમ.
તાર પછી
ગરજ હતી ને હાલ દીધી છે.
હા,
હવે મારા પણ પૈસા નતા નહીં લીધી, પણ અમારા હાથ હોય કે ડોશી
અને આ તો બધું હું માનતો જ નહીં, પણ આ તો મારા ઘેરથી કહે છે કે ના તમે જોવરાવો આમ ને તેમ ને.
એ બોલી જા, કહી દે કે હું બાધા છૂટી કરી દો.
ના ના, વાત સાચી.
કર દે હું બાધા છું.
બસ.
ભાઈ અમે આવશું હો.
આ રીતના કોઈની હાયો ના લેવો હોય ને
હા
હા
કોકનું ખરાબ ના હોય છે, આપણું ખરાબ થાય કોક દાડો.
હા,
તાણ
પણ શંકરભાઈ તમે થોડા દોઢા તો છો તમે તાત્કાલિક જમીન વેચવા બે હો એ તો તમારે મને જોણ કરવી પડે.
શ્યામ,
15 વર્ષથી અમે વાવતો તો ડોશી બે જણો, તો તમારે ના કહેવું પડે કે
પણ મેં તમને 3-4 વખત કીધું, હવે મારે પૈસાની તાત્કાલિક જરૂર પડી તો પછી હું આલી જ દઉં કે મારે જો દેવું ભરવાનું હતું તે દેવું એ ભરાઈ ગયું અને થોડા હાલવાના હતા એ હાલ દીધા. પછી મેં તમને 3-4 વખત કીધું પણ તમે ના લે તો યાર પછી હું વેચી જ મારું કે.
અમે યાર એના પર અમારું જીવન હેડતું તમે વેચી મારી. હવે અમારે બીજા ચોથા ને પાંચમા ભાગ આપવું પડે, તમે અડધા ભાગ હાલતા તે મારે બધું હેડી જતું.
કશું વાંધો નહીં, મારા ભાડમાં છે એક વીઘો હેતર, હું આલી દઉં તમને બાબા, બરોબર?
કશું વાંધો નહીં.
આપણા ભાઈ બનવું જ છે.
હા એવું કોક કરો તો સારું વળી.
હા હા, અને હું કીધું હા જલ્દી બાધા છૂટી કરી દેજો.
હા એ હા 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 ચા પાણી કરો.
ના ના, હું નીકળું જ છે.
હાર ભાઈ હો, સોમવાર આવીએ અમે હો.
હા.
મેઠાભા સાચી વાત સારી. આ તમારો ડોશી
આ પહેરતી નહીં સંપલ. આ હું કઈ કઈ મરી ગયો, આજ વાત ખુલાસો થયો.
એ તો હું છે બીજું કોઈ નહીં. આ તો હું એ વેમમાં જો હું તો નહીં વેમ વધારે કરતો, પણ મારા બૈરું વેમેલું છે પાછું. આવું બધું કોક ઓમ થાય ને તેમ થાય ને, એટલે આવું થાય ખરું? આમ આવું કોક કરીએ તો
કશું ના થાય લે, આ ખોટી વાતો છે. આ સંપલ ના પહેરે તને તારા જમીનમાં ના આવે એવું હતું? આ તો ના કશું એવું હોય, આ તો ખોટું બાધાઓ લઈને બેઠી છે.
ના હોય તો હું એ તમારા ઘેરથી કીધું કશું નીકળ્યું નહીં તને.
તું ગમે જેવા સંપલ સોમેટા પડી જાય પગમાં તો આ છોકરાને કશું નહીં થાય, એના કરતા સંપલ પહેરવા રાખ.
એટલે જમીનમાં એવો થોડો કોઈ પ્રોબ્લેમ છે, એવું કોઈ ઉગતું નહીં જમીનમાં એવું છે?
હા જમીન થોડી ખાર મોડી છે એટલે, ખાર વાળી છે એટલે એ હું આવતો શાનનું 15 વર્ષ.
ખારવાળી છે. હવે અરે તમને ખબર હોય.
હા પણ એમાં હું છે તું હેડ કરાય અને ખાતર દેશી ભર બેઠા હો.
હા હા, એવું
હા હા એ તો ખાતર ધણીને ભર્યું જ નહીં લ્યા કદી.
હું એ નહીં આય મોતા, પણ આ તો ભાઈ રોન પાસ વેમ ના જાય કે અમે તો ઘેર નહીં મજ કયો કોઈ નહીં તાર.
હા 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 ના જાય કા. હા હા શું કીધું?
જો અભણ આવી 17 બાધાઓ લઈને આમ ગમે તેમ રખડે ને ઉઘાડા પગે તોય તારી બાધા પૂર્ણ નહીં થાય. ખબર પડે છે? આવી ગોડી બાધાઓ રાખવાની. અને છોકરાને કોકને કોક ભરાયું લાગે છે, કોકને કીધું લાગે છે કે તારા આ ઓને કર્યું છે, આવું ને આવું થયું છે, કે કશું એવું ના હોય. જમીન હારી ના હોય, થોડું હરખું વાવેતર ના કરતા હોય તો પછી કશું ના નીકળે, કે કશું પાકે ના. બાધાઓ ખોટી ખોટી લઈને બેસી જવાનું, ખોટું અંધશ્રદ્ધામાં રહેવાનું. એ તમારા બાપની જમીન હતી તે તમારા બધા નાટક કરવાના આવે છે.
હારું પહેરી દે ચપ્પલ હવે, બખાડા ના કરશો.
પહેરતા જા. એવા વળી સંપલની બાધાઓ ના પહેરતા હતા આ લોકો. કોક કહેવું પડશે ઉજીરી. તો મિત્રો જોઈ કશું આવું ના હોય. આપણી જમીન હોય તો એમાં વાવેતર સારું કરવું પડે અને એમાં ખાતર દેશી નાખવું પડે અને ટાઈમસર પેલું કરવું પડે તો એમાં પાક. આ છોકરાને કોકને વળી કીધું, એ આપણે કોનું હોપડી લીધું અને મારી ડોશીએ ખોટી છે, આવી ખોટી ટેક લઈને બેઠી છે. તો મિત્રો અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી. જય માતાજી.